સુરતમાં પાલનપુર જકાતનાકા પાસે મેટ્રોની કામગીરી માટે કરેલા ખાડામાં પડતા યુવાનનું મૃત્યુ, જુઓ વિડીયો.
મારો ભાઈ ઘરેથી જતો રહ્યો એટલે મારી સિસ્ટરને રિક્ષામાં મૂકવા માટે ત્યાંથી મારા ફાધર માટે ફ્રૂટ લેવા ગયેલો હતો. ફ્રૂટ લઈને ઘરે આવવાનો હતો, પણ એ રાત મોડે રાત સુધી આવ્યો નહોતો. અમે એની બધે શોધખોળ કરી, સગા સગાવાલીઓ ત્યાં, એના મિત્રોના ત્યાં, મિત્રો વતરોમાં ફોન કરીને પૂછતાછ કરી, પણ કોઈ એની ભાળ મળેલ નહીં. પછી અમે ચોવીસ કલાક રાહ જોયા પછી અમે પોલીસ સ્ટેશનમાં એક અરજી કરી. આજે બપોરે અમને દોઢ વાગ્યાની અરસામાં પોલીસ સ્ટેશનથી ફોન આવેલ. જે તપાસ કરનાર અધિકારી, એમનો ફોન આવેલ. અમે બનાવની જગ્યા પર પહોંચેલા હતા ત્યારે અમે ત્યાં જોયેલ, ત્યાં મેટ્રોનું જે પિલ્લર આવે છે, પિલ્લર બનાવવાના જે ખાડા ખોદેલા હતા એમાં પાણી ભરાયેલું હતું. એના અંદર મારો ભાઈ પડી ગયેલો હતો. તો એવું ઈચ્છું છું કે મેટ્રો પર એની બેદરકારી પર એની પર કડકમાં કડક પગલાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.